આ આ બધા વિદ્યાર્થીના મોબાઈલ આને લઈ લીધા છે અને બધાને હેરાન કરે વાલી. અને આ મોદી સ્કૂલની ટીચર છે. કરો આને, આ મોદી સ્કૂલની.
બોલાવો, તમારા પ્રિન્સિપાલ ને બોલાવો.
ક્યાં રહી ગઈ હતી? બોલો, બધી હાલો. ક્યાં મૂકીને આવ્યા હતા? બે છોકરીઓ રહી ગઈ હતી. ક્યાં મૂકી ભૂલી ગયા તમે તમે ક્યાં?
બે છોકરીઓ ક્યાં રહી ગઈ હતી?
કીધો નથી ને, હે?
રહી ગઈ હતી, ભૂલાઈ ગઈ.
હોનેસ્ટમાં ભૂલાઈ ગઈ હતી બે ગર્લ્સ.
તું એકસો બાર માં ફોન કરીને, એકસો બાર માં ફોન કરી, ફોન કર એકસો બાર માં, એકસો બાર માં ફોન કર. ના ના, એકસો બાર માં ફોન કર એને કે અહીંયા મોદી મોદી સ્કૂલ પર આવો એને.
આ બાજુ આવ.
ના ના, એ હમણાં થઈ જાય.
મેડમ, હોનેસ્ટે બે છોકરીઓ ગર્લ્સ ભૂલી ગયા હતા. વાત કરો માં, માથા પકવો તો બધાને આપી દો. કોને પૂછવું છે?
ચેકિંગ કરી હતી.
જો આવી રીતે રાડું નાખીને
હે,
બહુ સહન કર્યું.
બસ.
રોતા
એ લોકોનું એને એની આગળ વર્તન કેવું છે એટલે તો તમે સાંભળો ખાલી.
તમે નતા ને, તમે રહેવા દો, તમે રહેવા દો.
આવી રીતે કરો ને તો પછી સાંભળો.
જો તો તો સાંભળો, તો સાંભળો. તમે સાંભળતા હોય તો સાંભળો.
જે વાત હોય ને એ સાઈડમાં રહી જશે, ખોટી બીજી
તો તમે રહેવા દો.
તો એ સાંભળો.
તમે સાંભળો તો ખરા એકવાર શું કહેવા માંગે
તમે નથી પ્રિન્સિપાલ.
હા, તો તમે શાંતિ.
તમે પ્રિન્સિપાલ, તમે પ્રિન્સિપાલ ને બોલાવી લ્યો.
એક મિનિટ, સાંભળી તો શકો ને તમે. તો બે મિનિટ એ વાત કરે છે ને.
એક મિનિટ બેન, તમે એને બોલી
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
છ કલાક ઉભા રખાડ્યા અમને. અમારું આખું તલાશી લીધી, છ વાર લીધી, સાત વાર લીધી. અમે કીધું નથી. અને જ્યારે ફોન પકડાનું, સંતાડેલું ફોન પકડાનું, ત્યારે ઈ કે કે હું તોડી નાખીશ. પછી બ્લેડ છે ને ઈ ચાર્જર પાસે રહી ગઈ, કે તોડી નાખીશ, બોલવા માંડો શું છે શું છે.
અરે, તલાશી લેવાની જરૂર શું?
એક સેકન્ડ, એક સેકન્ડ.
એક એક બોલો.
ફિફ્ટી ફોર સ્ટુડન્ટ્સ હતા, એની વચ્ચે ત્રણ ફોન હતા. કેવી રીતે થઈ બે દીમાં કોલ? તમે કહો છો
અમે મેડમ પાસે ફોટા પાડવા.
એક જ મિનિટ.
એક એક બોલો, એક એક.
મેઇન વસ્તુ હું ભૂલી ગઈ. એક ઓનેસ્ટમાં ત્રણ છોકરાઓ રહી ગયા હતા.
ઉભા રહી, એમને બતાવી લેવા દો.
આ લોકોએ બસ હલાવી લીધી હતી, નહોતી ખબર. અગર ફોન ન હોત તમારી પાસે તો કેમ રોકા રોકે ઈ બસ?
હાલો.
ઈ અડધી બસ વહી ગઈ હતી.
હા, હવે એ બીજો બીજો બેટા કહો, જી જી પ્રોબ્લેમ છે. સાચું છે?
અમે મેડમ તમે તમે અમને એમ કીધું હતું કે તમારા પિક્સ ક્લિક
એક મિનિટ, એક મિનિટ, સાંભળી લ્યો પેલા, સાંભળો.
સાંભળી લ્યો તમે પછી.
હા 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 બેટા બોલો.
તમે તમે એમ કીધું હતું કે પિક્સ ક્લિક કરવા હોય તો મેડમ નો હા, તો અમે મેડમ પાસે ત્રણ થી ચાર વાર ફોન આપ્યો.
મેડમનો ફોન લઈ જાઓ.
મેડમે એમ કીધું કે મારો પર્સનલ ફોન છે, હું ફોટો પાડવા નહીં આવું.
ઓકે, હાલો પછી.
અને અમે છે ને જ્યાં બી જતા ને
અમે પેરેન્ટ્સ ને ફોન કરવા નથી આપ્યો.
એક એક, એક એક.
બરાબર, આ લોકોને
અને અમે જ્યાં બી જતા ને તો અમે પેલા હોય, પછી અમારે મેડમ ને બોલાવવા જવા પડે કે મેડમ હાલો અમને. અમે અમને જ્યાં જાય ને તો ત્યાં અમને એમ પૂછે કે- કે મેડમ કેમ નથી આવ્યા? તો મેડમ ને તમે બોલાવો છો, તો અમે બધા મેડમ ને બોલાવવા જતા પેલા.
અને અમે લોકો
પેરેન્ટ્સ ને ફોન કરી તો પાછળ સાંભળે કે પેરેન્ટ્સ ને
અને અમને એમ આ પુરુષા વાત કરતી હતી એના મમ્મી
કરે છે ને એટલે ઈ અમારા ઈ છોકરાઓના ગાર્જિયન છે
અમે પેરેન્ટ સાથે વાત કરીએ ને તો એમ પૂછે કે તું કોની હારે વાત કરે છે? એવું કઈ
એક સેકન્ડ. છોકરી રોતી હતી, હાંફતી હતી. ઓલમોસ્ટ
મેડમ ઊભા જ ના થયા.
ઊભી જ નહોતી. ઈ કે કે માઈ જાય ભલે જે કરે.
અને પ્રેઝન્ટેશન હતું ને ત્યારે પ્રેઝન્ટેશન હતું ને ત્યારે મેડમ રૂમમાં બેઠા બેઠા મોબાઈલ જોતા હતા અને અમને લોકો ઉપર મોકલા.
વાત કરતા હતા મેડમ.
અને મેડમ જ્યારે બસમાં સોંગ વગાડવાનું થાય ને તો એ એમ કે કે મારી મરજીથી સોંગ વાગશે, તમારી મરજીથી નહીં વાગે. અને એની મરજી થાય
અમે એન્જોયમેન્ટ માટે ગયા હતા, ભલે ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ હોય.
અને એ કે તમે લોકો એન્જોય કરવા નથી આવ્યા, પણ બસમાં તો એન્જોય કરી શકીએ ને અમે.
ઓકે, હાલો.
અને અમને અમે ફ્રેન્ડ્સ બાજુમાં બેઠા હતા તો અમે ચાર જણાને અલગ બેસાડી.
જગ્યા
એવું તો ન જોઈએ સર, ક્લાસરૂમ થોડી નથી તો અમે અલગ બેસીએ.
આ બધાનો આન્સર તમારી પાસે જ નથી જોતો, અમારે મેડમ પાસેથી જોઈએ છે, એમને બોલાવી લ્યો.
તમે બેટા હવે શાંતિથી બહાર ઉભા રહ્યો.
જો પેલા છે ને હું ગુજરાતી મીડિયમની વાત કરી દઉં તમને.
બરાબર.
ગુજરાતી મીડિયમમાં એવું હતું, ગુજરાતી મીડિયમમાં બે ગ્રુપ હતા. એક ગ્રુપ છે એ ડાન્સ ક્લાસમાં ગયું હતું, એક ગ્રુપ છે એ ક્લાસમાં બેઠું હતું. જે ક્લાસમાં બેઠું હતું એ લોકોને આપણે એવું કીધું હતું. એક છે ને મને હેતલ રૂપાપરા કોકમાંથી ફોન આવ્યો હતો. હેતલ રૂપાપરા કોણ છે એ બહુ મને ખબર નથી. એમાંથી મને ફોન આવ્યો હતો કે ભાઈ એવી રીતે સર ફોન લઈ આવવાનો છે. એટલે મેં કીધું.